જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા કેન્સર પીડિત પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર પોતાનો સમય પસાર કરી રહ્યા છે, પણ આ પરિવાર મહેનત કરવા માંગે છે. તો બસ આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ હિનાબેન છે.
અને તમારું કાકા?
નરોત્તમભાઈ.
નરોત્તમભાઈ. તો હાલમાં શું તકલીફ પડી રહી છે બેન?
અને હાલમાં અમને કેન્સર થઈ ગયું છે, તે પછી મને અમને થોડુંક કામ ધંધામાં તકલીફ પડી ગઈ છે અને ખાવા પીવામાં થોડુંક આમ એવું બધું બહુ જ તકલીફ પડી ગઈ છે. છોકરાઓને ભણાવવાનું બધું, હું બીમાર પડી જાઉં છું. મને પેરેલિસ થઈ ગયું છે, કમરનું ઓપરેશન કરેલું છે, ડાયાબિટીસ બહુ જ મને આવે છે, ઇન્સ્યુલિન ચાલુ છે મારા. હું બહુ જ આમ પીડિત છું હું પણ, એટલે અમે ધંધો કરી શકતા નથી. પણ તોય હું આમ હિંમત કરું, કોશિશ કરું કે હું કરું એમ. તો એ બહારે ગઈ 1-2 મહિના બંગલામાં કામ કરવા, પણ બીમાર પડી ગઈ બહુ જ. પછી એ મારથી ના થયું, એટલે હું આમ હારી જાઉં છું બહુ જ. આમ છોકરાઓને જોઉં છું તો મને બહુ જ દુઃખ લાગે છે. છોકરાઓ નાના છે, બધું માંગે છે, એટલે હવે મારે કેમ બધું પૂરું કરવું? હવે આમનેથી કશું થતું નથી.
તો હાલમાં બેન પરિવારમાં કોણ કોણ છે?
હાલમાં અમે બે માણસ છીએ, મારા સસરા છે અને બે છોકરા છે.
અને બે છોકરા
તો અત્યારે બેન તમે કીધું પ્રમાણે કે તમે મહેનત કરવા માંગો છો, તમે આગળ વધવા માંગો છો, પણ તમારી તબિયતના કારણે તમે કંઈ કામ નથી કરી શકતા. તો હાલમાં શું તકલીફ પડી રહી છે બેન?
હાલમાં અમને આ તો કામ ધંધો છે નહીં, એટલે હાલમાં થોડુંક ખાવા પીવામાં તકલીફ પડે છે અમને બધી એમ.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
આજુબાજુવાળા દઈ જાય.
નહીં, અત્યારે ધંધા વગર બેઠો છું. કામકાજ તો થાય, પણ કદાચ તમે ક્યાંક નોકરી ધંધો અપાવો કે તમારી મહેરબાનીથી કદાચ ક્યાંક પ્લમ્બર કામ અપાવો મને, તો એ વસ્તુ રહી ને એ મને કામમાં આવશે.
તો આજે તમને જે કેન્સર થયું છે તો એને કેટલો સમય થયો છે?
હા, 8 વર્ષ થયા. આ હાથ રહ્યો ને, આ દર નતા.
આ રહ્યું ને, આ
ઉપર ના થાય.
હા,
બધું કાઢી નાખેલું છે. આ બધું આ ઓપરેશન કરેલું છે એમનું. આ બધું ઓપરેશન કરેલું છે.
મારા હાથ રહ્યો ને, અહીંથી આમ અધર ન થાય.
અમારે પહેલાં સારું હતું,
તમે આપણે આમ કરો ને, આ હાથ અધર ન થાય.
ઓકે બેન,
અમારે પહેલાં સારું હતું એમ તો, એમને કામ ચાલતું હતું ત્યારે સારું હતું, પણ એમને ઓપરેશન આ કેન્સર પછી અમારે થોડીક તકલીફ બહુ જ પડી ગઈ અને કોરોના પછી તો બહુ જ વધારે પડી ગઈ છે.
મારા છોકરા ચા પીધા વગર જાય છે સવારમાં.
ઘરનું ગુજરાન કઈ એનું કારણ
પૈસા નથી.
કામ ધંધો નથી ને પૈસા ટકા નથી, એટલે પછી એનું કારણ એ
એટલી બધી તકલીફ પડે છે.
બહુ જ તકલીફ છે અમને તો. આમ તોય અમે જીવી શું કરીએ, આડાઅવળા તોય ભગવાન છે ને બધેનો કહેતા કહે છે ને કે ભૂખો ઉઠાડે છે પણ સુવડાવતો નથી. એટલે અમને થોડા ઘણું વળી કોઈક દયાળુ તમારા જેવા આવી જાય તો દઈ જાય, તો કટક બટક થોડુંક કરીને સૂઈ જાય અમે.
દઈ જાય.
અત્યારે તમારે જમવામાં વધારે તકલીફ પડે છે.
જમવામાં તેલય નથી, કશુંય નથી અમારા ઘરમાં, દાળ નથી, શાકભાજી કોઈ કશું તો બીમાર પડી ગયા છે.
બેન, હાલમાં અમે તમારી શું મદદ કરી શકીએ જેથી કરીને તમને રાહત મળે બેન?
તમારથી થાય એ કરો, કેમ કે મારે તો મેં કીધું મશીન તમે મને આપો, સિલાઈ મશીન, તો હું ધંધો કરીશ. ખોરિયા એમ તો આવડે છે મને, એવું બધું આવડે છે, એટલે હું કરીશ એમ ઘરે બેઠા થોડા ઘણું થાય એમ.
એ તો જો બધું કરે છે. હા
એટલે તમને જો સિલાઈ મશીન મળી જાય તો તમને રાહત મળે.
હા
હા, રાહત મળે.
હા.
અને બેન, તમે હમણાં કીધું કે તમારા ઘરમાં કંઈ જમવાની પણ વ્યવસ્થા નથી,
નથી નથી.
નથી નથી નથી
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના તમે ચલાવો છો હાલમાં?
ભાઈ.
હાલમાં કહું છું ખરી, અમુક દયાળુ હોય તો દઈ જાય, હો પચા હો પચા દઈ જાય કાંઈક. આ મારી મમ્મી છે, થોડા ઘણું વૈધું હોય તો દઈ જાય આવીને.
અચ્છા, એવી રીતના.
એવી રીતે કરીએ છીએ ગુજારણ અમે. છોકરાઓએ ઘણું દુઃખ સહન કરે છે, ઘણું ભૂખ પણ સહન કરે છે મારા છોકરાઓ પણ. બહુ જ અમને તકલીફ છે, શું કરી સાહેબ,
પહેલાં તો બેન તમે રડો નહીં,
બહુ જ અમે તો
પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ.
નથી થતું, પણ શું કરી સાહેબ, પરિસ્થિતિ એવી બહુ જ ખરાબ છે,
તો એ બાપને આમ તકલીફ પડે બાપને.
બહુ ખરાબ છે પરિસ્થિતિ અમને.
આજે તમારી પણ મજબૂરી છે, એના કારણે તમે આ પીડામાંથી પસાર થઈ રહ્યા છો.
હા, મજબૂરી અમારી બહુ છે, કેમ કે આમને પણ કેન્સર થઈ ગયું અને હું પણ ચાહલ થઈ ગઈ. મારા સસરા ઉંમર લાયક છે, એટલે અમે બહુ જ આમ બહુ જ પીડિત છે ને બહુ જ પાછા પડી ગયા છે, કેમ કે અમારાથી કશું થતું જ નથી. છોકરા મારા બહુ જ વલખા મારે બધા માટે. છોકરા બધા ફરવા જાય, કપડાં લત્તા પહેરે, બધું માંગે. મને કે મમ્મા મારે આ જોઈએ, માં લઈ દઈશું બા, આપણે કારણે બધું હશે ને ત્યારે બધું લઈ દઈશું. અમે એમ કહીએ તો એમ કરીને છોકરાનો અમે પાછા વારી દઈએ તો છોકરાઓ સમજી જાય. અને સ્કૂલમાં ભણાવશું, ન્યાય મને સહાય એમને આપે છે તો મારા છોકરાઓ ભણે છે, હોશિયાર છે મારા છોકરાઓ બે.
છોકરો 10મું ભણ્યો તે ટ્યુશન વગર પાસ થયો.
હમ હમ હમ
અમે ટ્યુશન નથી કરાયા, કારણ પૈસા જ નથી ફીના.
વિચાર કરો તમે,
અત્યારે કે મમ્મા ટ્યુશન કરું, બા પૈસા જ નથી, કેમ તને ટ્યુશન કરાવું? ભણવું છે છોકરાને મોટાને, પણ
એટલો એજ્યુકેશન એમાં સારો છે.
કેટલામું ભણે છે?
11મું.
અત્યારે 11મું આવ્યું.
અચ્છા,
એને પરીક્ષા આવે, મમ્મા મારે ટ્યુશન કરવું છે કહીશે. હવે એમણે મેં કીધું ભણી લે બા, ટ્યુશન કેમ, પૈસા તો છે નહીં, તને ખબર તો છે આપણી તકલીફની. તો કે મમ્મા મને ખબર છે, પણ તો હવે સ્કૂલમાં અહીં સ્કૂલ છે પણ ત્યાં હરખું ભણાવતા નથી, તો કે તમે ટ્યુશન કરો કહીશે. એના બધા સ્કૂલના બધા ટ્યુશન કરાય છે બધાય. તો બા મેં તું ભલે કરતા હોય, તને તું તારી રીતે ભણ, તો ભણે છે એની રીતે, એમ તો વાંધો નથી.
હા, એ તો
પણ તો કે 12મામાં તો મમ્મા કરાવીશ ને, 12મામાં જોશું કીધું. હવે અમે કીધું હવે કેમ કરી કીધું બા,
એ વાત બી સાચી છે, કારણ કે તમારી પાસે જમવાની કોઈ વ્યવસ્થા નથી તો ટ્યુશનની વ્યવસ્થા તો કઈ રીતના કરી શકો?
ટ્યુશનની ક્યાંથી ન થાય.
ક્યાંથી કરી? અને અત્યારે ટ્યુશનના ભાવે કેટલા બધા છે, 20-20 હજાર, 25-25 હજાર. હવે અમે તો રૂપિયો નથી ખર્ચી શકતા, તો હવે એટલા બધા તો ક્યાંથી અમે કરી શકીએ?
પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. દરેક લોકો આપણને કશે ને કશે રૂપે તમારા દીકરાને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં પણ સપોર્ટરૂપ બનશે. તો હાલમાં મેં અમદાવાદ શહેરની અંદર હતા અને તમે આ પરિવારની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ ભાઈ છે એમને કેન્સર છે. આ બેન પણ ઘણી બધી તકલીફો છે, ઘણા બધા શરીરની અંદર ઓપરેશન કરાવેલા છે, ઘણી બધી પીડાઓ સાથે પોતાનો સમય પસાર કરી રહ્યા છે. હાલમાં તો આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી. આમના પોતાના દીકરા ખાલી પેટે ભણવા જતા રહેશે. દોસ્તો, વિચાર તો કરો, જ્યારે પોતાના દીકરાઓ ભૂખ્યા પેટે સ્કૂલે જતા રહેતા હોય એ માને કઈ રીતના ગમતું હશે? માનો અંદરથી આત્મા કેટલો બધો દુઃખી થતો હશે. દોસ્તો, વિચાર તો કરો, એક માની નજર સામે પોતાના દીકરાઓ ભૂખ્યા સ્કૂલે જતા રહેતા હોય અને મા બાપ લાચારતાની સાથે પોતે જીવી રહ્યા છે. દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. હાલમાં તો આ પરિવાર મહેનત પણ કરવા માંગે છે, પણ પહેલી પ્રાયોરિટીમાં આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું અનાજ નથી. તો અત્યારે LIFE HELPER CHARITABLE TRUST દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકારથી પહેલી પ્રાયોરિટીમાં તો અત્યારે આ પરિવારને અનાજની વ્યવસ્થા કરાવી દઈ, જેથી કરીને અત્યારે હાલમાં આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળે અને ઝડપથી આ પરિવારને એક સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવાર જાતે મહેનત કરીને પોતાના પગભર ઊભા થઈને મહેનત કરી શકે અને પોતાના જીવનમાં આગળ વધી શકે. અને દોસ્તો, તમે પણ આ પરિવાર માટે કંઈ પણ રીતે સપોર્ટરૂપ બનવા માંગતા હોય, આ પરિવારના દીકરાને એજ્યુકેશન અથવા સિલાઈ મશીન માટે કંઈ પણ રીતે તમે સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ lifehelper Charitable Trustનો કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવાર માટે આપણે રાશન લેવા જઈએ. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ તે રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે જે પણ કીધું હતું નાનું મોટું બધું જ રાશન આપણે અત્યારે લઈ લીધું છે. અને હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યું હતું અને આ પરિવાર મહેનત કરવા પણ માગતું હતું. હાલમાં આપણે બેનને એવું પણ કીધું છે કે આપણે અત્યારે રાશનની વ્યવસ્થા તો કરી જ દીધી છે, પણ થોડા દિવસોમાં જ અમે તમને સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને પોતે પોતાના પગભર ઊભા થઈને મહેનત કરી શકે અને પોતાના જીવનમાં આગળ વધી શકે. અને દોસ્તો, આજે ખાસ કરીને આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ભનુબેન પ્રતાપભાઈ વાળા. આજે ભનુબેન પ્રતાપભાઈ વાળાના સપોર્ટથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો thank you so much Bhanuben Pratapbhai Vala. આજે તમારા પૂરા પરિવાર તરફથી આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે lifehelper Charitable Trustની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે તમારા સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે.
સપોર્ટ કરો.
તો આજે કેવું લાગ્યું છે આજે રાશન આવ્યા પછી?
સારું લાગ્યું.
એ બેન, આજે આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ભનુબેન પ્રતાપભાઈ વાળા. આજે એમના કહેવાથી, આજે એમના સપોર્ટથી તમારા ઘરમાં રાશન આવ્યું છે. તો તમે આજે ભનુબેન પ્રતાપભાઈ વાળાને કંઈ કહેવા માંગતા હોય તો?
એમને ખાલી એટલું જ કહેવું છે કે આવા જરૂરિયાતમંદ માણસ હોય ને એને સહાય કરતા રહીજો, અને કદાચ ભૂખાને રોટલો આપો ને એ પોહાય છે.
એની જરૂર પૂરી કરતા રહેજો ને એમને બસ તમને ભગવાન તમારે વધારે દે તમને, બસ બીજું તો અમે તો શું હવે કહીએ હવે.
શું ભગવાન તમને મારી ઉંમરે રોટલા આવી જાય એમને એટલી દુઆ કરું છું. લ્યો,
Thank you so much, તમારો આભાર.
અમે ભૂખ્યા હતા, અમારા છોકરા ભૂખ્યા હતા. અમારા છોકરાઓની દુઆ તમને લાગશે અને તમને અમારી દુઆ લાગે. તમને અભિનંદન ખૂબ ખૂબ અમારું.
ધન્યવાદ બેન, thank you so much. હવે તમારે જે પણ તકલીફ પડી તેમાં રાહત મળશે ને બેન?
ઘણી, બહુ જ, બહુ જ ઘણી.
અને જો કે તમે કીધું હતું એ પ્રમાણે તમે મહેનત પણ કરવા માંગો છો અને તમારી એક રિક્વાયરમેન્ટ હતી કે સિલાઈ મશીન જો તમને મળી જાય તો તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે.
કરું છું, કરવી છે મારે. હા હા હા
પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો, અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે.
અને હું એ
હા.
દરેક લોકોના સાથ સહકારથી અમે તમને ઝડપથી સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરાવી દઈશું.
પણ.
જેવી રીતના આજે તમને રાશનની મદદ કરી છે એવી રીતના અમે તમને ઝડપથી સિલાઈ મશીનની પણ દરેક લોકોના સાથ સપોર્ટથી વ્યવસ્થા કરાવી દઈશું. તો thank you so much Bhanuben Pratapbhai Vala, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. આજથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી, આ પરિવારના જે દીકરા ભૂખ્યા રહેતા હતા એમાં આ પરિવારને છુટકારો મળ્યો છે. હવેથી આ પરિવાર આરામથી પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકશે. અને જો કે આ પરિવાર મહેનત પણ કરવા માગે છે, પણ આપણે આ પરિવારને કીધું છે દરેક લોકોના સાથ સહકારથી આપણે ઝડપથી સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી દઈશું. તો દોસ્તો, તમે પણ આ પરિવારને કંઈ પણ રીતે સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ lifehelper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. અને દોસ્તો, તમે પણ આવી જ રીતના જેવી રીતના આજે ભનુબેન પ્રતાપભાઈ વાળા આ પરિવારને સહયોગરૂપ બન્યા છે, એવી રીતના તમે પણ આવી જ રીતના કોઈ પણ પરિવારને સપોર્ટરૂપ બની શકો છો. આજે તમારા દરેક લોકોના સાથ સહકારથી જ અમે આવા નિરાધાર લોકો સુધી પહોંચતા હોય છે અને સપોર્ટરૂપ બનવાની કોશિશ કરતા હોય છે. દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું જ છે, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.